નહીં.
જુઓ ધનસુખભાઈ, તમે કહેતા હતા ને કે મારી ભત્રીજી માટે સારો છોકરો ચોય હોય તો જોજો.
હા, બોલો.
અલ્યા ધનસુખભાઈ, દીવો એ લઈને હોગવા જઈએ ને તો એ આવો છોકરો ના મળે. આ દાડા મળી ગયો, જોઈ લ્યો, રૂપાળો હે ને.
છોકરો તો બરોબર હો ભાઈ, દેખાવમાં રેડી હે.
અલ્યા દેખાવની ચો વાત કરો હો ધનસુખભાઈ, એકે બાબતે ઊણો ઉતરે એવો હ નહીં. કોમ ધંધો તમે જુઓ, બધી બાબતે કમ્પ્લીટ. આ તો કદી બાર તમને જોવાય ના મળે. આ તો મેં બોલાવીને બેહાર્યો તાણે, નકા એ અને એનું કોમ, કોમથી ઘેર ને ઘેરથી કોમ, બીજું કોઈ કોમ જ નહીં.
શું સોસાયટી નાકે બેઠો બેઠો બોકડા તોડે? કોઈ આવતી જતી છોડીઓ ને શરમ આવે તાર કારણે. કોઈ કોમ ધંધો કર, કોઈ કોમ ધંધો. આખો દાડો નવરો નવરો બે રહે નવરા.
હે, તમે એમ કહેતા હતા કે આ તો કોમ ધંધો કરે હે. આ તો નવરો બેઠો હોય યાર.
કોમ કરું યાર, નોકરી હોધું કશમ ભાઈ, નોકરી હોધું ધનસુખભાઈ, નોકરી હોધું જ છું હું. મારે નોકરી મળે એટલે સીધો નોકરી કરવાની. પણ અમે મારે નોકરીની જરૂર નહીં લે.
અલ્યા પૈસા એટલા હન ઓના ભાઈ, તમે વાત છોડી દો. નોકરી કે ધંધો, આખો દાડો વાપરે ને આખી જિંદગી પટી જાય પણ પૈસા નહીં પટી, એટલા પૈસા હું ઓના ભાઈ.
તો એ આ તો હું હોધું
એવું હોય?
હા, તમારી ભત્રીજી એમ રાજ કરશે, રાજ.
હોવા.
તો ના આવે.
ઓવા ઓવા, પૈસા બહુ લે મારી જોડે, બહુ પૈસા. આ તો તોય નોકરી કીધું આપણે બેસી જઈએ, ખોટું રખડવું ઈ ના કરતા, સમજ્યા?
હા,
2 વર્ષથી પેલા પૈસા લઈ જાઓ, 50,000 કઈ હાલવાના?
50 તારા છે 50. હા, આપી દો ભાઈ, બે દામ આપી દો.
તારા 2 દાડા તો થતા નહીં.
ના, પાકું આ બે દામ આપી દો હો ભાઈ.
હવે નહીં હાલે ને તો માર ખાયો.
હા હા હા, આપી દો હો ભાઈ. હા, આપી દો યાર.
હા, એ જો પાછું પૈસા ટકે તમે કે સુખી હે, આ તો બધા પૈસા માગવા આવે.
આ ભૂલી ગયો છે.
હા, ભૂલી ગયો, ભૂલી ગયો, ભૂલી ગયો. કરશે ને યાર, 2 વર્ષથી બાકી હે ને. ના, 2 વર્ષથી બાકી એટલે ભૂલી ગયો ધનસુખભાઈ. નકા હું તો હાલ એને મોઢા ઉપર મારું પૈસા. હમણાં હાલ ઘેર જઈને માર દે મોઢા ઉપર, મોઢા.
હા, 2 વર્ષ થઈ ગયો ને એટલે, નકર હમણાં તાજા લીધેલા હોય તો યાદ જ હોય.
હા હા, મગજમાં નીકળી ગયું.
હા,
હા, તે એવું છે તો.
હા હા, ના.
અલ્યા મારી વાત હોભળો કે ધનસુખભાઈ, પૈસા, નોકરી, ધંધો એ બધું તો સમજ્યા, બધોના ફાય હોય હ, પણ એક મેન વસ્તુ તમે ઓનામાં જુઓ, ચરિત્ર. અત્યારનો છોકરો રખડેલ, પીધેલ અને વ્યસનવાળો, ઓનામાં તો તમે એવો કોઈ ગુણ કાઢી નાખો.
હા હા,
હા, કમ્પ્લીટ છોકરું હોય, કોઈના હોમોમાં અધર વોક કરીને જોતો નહીં.
કોઈ લફડું નહીં. હું કદી કોઈ છોડીને કોઈ ફોન મેસેજ કે લફડો બફડો એ ધંધો જ નહીં કરતો હું.
મા બહેરાન મેસેજ શું કરવા કર્યું?
તમારા બૈરું છે
કાલ હું જોઈ ગયો.
ભૂલથી થઈ ગયો છે ભાઈ, ભૂલથી થઈ,
મેસેજ બેસેજ હવે કરતો ના, નકર ટોટિયા તોડી નાખો તારા.
ભૂલથી થયો છે લે.
કોકનો ઘર ભગાવું હારા.
તમે તો કહેતા હતા આ તો ચરિત્ર વાળો માણસ છે, આ તો ચરિત્રહીન છે લ્યા, તો લબાડ હે એક નંબરનો.
અલે
આવા છોકરા મને બતાવો યાર. કરશનભાઈ તમે યાર તમારું મન રાખીને હું તમારો આ છોકરો જોવા આવ્યો, આવું ના ચાલે યાર, નકર હું તો ખેંચી આલો તમને યાર.
ના ના, કમ્પ્લીટ હતું યાર છોકરો.
વ્યવસ્થિત છોકરો હોય તો જ મને ફોન કરવાનો, નકર આ બધા લબાડ કરવાના જ નહીં.
ના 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 ના, વ્યવસ્થિત તું કશે ભાઈ સમજાવ.
અરે વ્યવસ્થિત હતો.
ના ભાઈ તું ના બરાબર.
તારા કારણે તો મારી ઇજ્જત કાઢે હું તું તારા સમાજમાં.
પણ તારે આવી રીતના જાહેરમાં નહોતું લાવવાનું યાર. કરચનીને ચોક વોટર લઈ જઈને આપણે વાત કરવાની હતી યાર.
પણ ચોચો લપેટોણેલો હું તું તને કોઠા લઈ જાઉં તો ઓઠાએ આવીને મારચી બધા તને.
તો પણ મને ખબર નથી આ ટાઈમે તો આ બધો લાવવાનું આવે યાર. મારા હગાઈની વાત થતી હોય એટલે જ આ બધા આવે યાર, મને ખબર નથી યાર. તો હું કરું યાર તું?
હવે પછી મને છોડી હોગવાનું કહેતો ના તું. આ પટી ગયું બસ.
પણ કરશન તાર સિવાય બીજું કોણ ઓછે તાર મારા માટે યાર? તારા તો હજી પણ ભાઈ
તો ટૂંપો ખાઈ લે
તો હું કરું તો પણ કોમ ધંધો કરવો હવે આપણે પૈસા લોકોને ચૂકવવા. કોઈ ખારી સોડી મળી જાય મારા ઘર વસાઈને બેસી જવું, મારે બીજું કોઈ નહીં કરવું યાર.
તું અને ગિરનાર જતો રે. હવે વૈકંઠ આ દુનિયા તારા લાયક નહીં.
તું હો તો આ તો નહીં
હવે ના કહેતો.
હોત કે ભાઈ તો હું કરું તાન કોઈ સોડી ચેટિંગ ના થાય પહેરવાનું તો પછી તાર કોકને મેસેજો જ કરવા પડે કે વાત કરે યાર.